હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંગીની ફોરમ Vadodara મેઇન ફરી એકવાર ફ્રી હેર કટિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિત્તેરથી એંસી મહિલાઓ હેરકટ, આઈબ્રો ફ્રીમાં કરાવી. મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લઈ હેર કટિંગ કરાવ્યું હતું. આખું આયોજન પેરિડિનેટ જિજ્ઞાબેન બ્યુટી સલૂનનું ખાસ તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાવીર જયંતિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકબીજાને જૈન મહિલાઓ મળી શકે તેવા હેતુથી આ કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને ફ્રીમાં હેર કટિંગ સેમિનાર યોજવામાં આવ્યો.
बस आज संगीनी Vadodara मेन की सौ लेडीज़ इकट्ठी हुई है। हमारा हेयर कटिंग का प्रोग्राम फ्री ऑफ कॉस्ट रखा है। आ, संगीनी संगीनी एक एंटरटेनमेंट ग्रुप है जो कि फेडरेशन और रीजन से बिलोंग करता हुआ Vadodara में उसकी एक ब्रांच है। संगीनी ग्रुप के माध्यम से प्रेसिडेंट जिग्ना ने एक हेयर कटिंग का ब्यूटी सलून के लिए, लेडीज़ के लिए एक श्रृंगार का बहुत महत्व है। श्रृंगार उसके लिए एक उपहार के समान है और महावीर जैन कल्याणक के निमित्त सभी लेडीज़ को ये बहुत उत्साह होता है। हम जैन लेडीज़ हैं, हमको उत्साह होता है कि हम अच्छे से श्रृंगार करके और महावीर जैन कल्याणक मनाएं। तो उस हेतु सभी अपना अपना श्रृंगार अपने अपने ढंग से करती है। तो ग्रुप के माध्यम से जिग्ना के थ्रू ये हंड्रेड लेडीज़ का श्रृंगार का कार्यक्रम रखा गया है, जिसमें उपस्थित होकर मुझे बहुत अच्छा लग रहा है। मैं बेसिक इस ग्रुप से ही बिलोंग करती हूँ, पास्ट प्रेसिडेंट थी और अभी Gujarat रीजन की एडमिन हूँ। वैशाली सुराना।
સંગીની ફોરમ Vadodara મેઇન આજે અમે ફ્રી હેર કટિંગનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં આજે સિત્તેરથી એંસી મહિલાઓ અમારા સંગીની ગ્રુપની ખૂબ જ ઉત્સાહપૂર્વક આજે હેર કટિંગ માટે આવેલી છે અને બધાને એટલો બધો ઉત્સાહ છે કે ભાઈ, હું હેર કટિંગ કરાવું ને હું ફાઇન લાગું, એટલે બધા જ રેડી થઈને up to date hair cutting કરાવે છે અને ફ્રી ઓફ ચાર્જમાં હેર કટિંગ છે. જેને જે પણ સ્ટેપ કટ, લેયર કટ, કોઈ પણ કટ કરાવી હોય, બધું ફ્રી ઓફ ચાર્જ છે. અને બીજી એક વસ્તુ કે આઈબ્રો પણ અમે ફ્રી ઓફ ચાર્જમાં આજે કરી આપી છે. અને આજે પછી એના પછી અમે લોકોએ છે ને નાસ્તો પણ રાખ્યો છે કે ચોવિહાર, અમારા જૈનમાં ચોવિહાર પણ કરાવવાનો હોય છે. તો આજે અમારી આંબેલની હોળી ચાલે છે, એટલે મેં જૈન વસ્તુ પણ રાખી છે. એટલે અમે સાડા છ સુધીને ચોવિહાર કરાવી અને બધાને છૂટા કરીશું. જય જય જિનેન્દ્ર. મુખ્ય હેતુ એટલું જ હતું કે અમારા ગ્રુપના અમે મહાવીર જયંતિ છે તો અમે એ બહાને બધા ભેગા થઈએ અને કંઈક વસ્તુ નવી કરીએ. એની માટે અમે આજે બધા જ અમારા સંગીની ગ્રુપની ટોટલ બસો લેડીઝ છે, એમાંથી આજે સો લેડીઝ તો અહીંયા આવેલી જ છે. એટલે.
બધાએ એક સરખાએ બધાએ ભાગ લીધો છે, ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અને આજે અમારા Gujarat રિજનના એડમિન વૈશાલી સુરાના પણ આવ્યા છે અહીંયા, એમને પણ હાજરી આપી છે. હું પ્રેસિડેન્ટ જિજ્ઞા પરીખ.
નમસ્કાર, મારું નામ વર્ષા પટેલ છે અને હું આઈબીઆઈ ઇન્ટરનેશનલ ફતેગંજમાં અમારું ઇન્સ્ટિટ્યૂટ છે, જ્યાં અમે બ્યુટીના બધા કોર્સિસ કરાવીએ છીએ. અને આજે અમે સંગીની ગ્રુપ સાથે એક ફ્રી હેરકટ કેમ્પેન રાખ્યો હતો. તો આ જિજ્ઞાબેન તરફથી અમને એટલો સારો સપોર્ટ મળ્યો કે અમારા સ્ટુડન્ટ્સને બધાને સારી એવી પ્રેક્ટિસ થઈ ગઈ અને એમનું પણ જે બી એ લોકો જે ગ્રુપ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, મતલબ એ લોકો જે ઇવેન્ટ આપી અમને, એ બદલ હું જિજ્ઞાબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે અમને આવી ઇવેન્ટ આપતા રહે અને આગળ અમારા સ્ટુડન્ટ્સને પ્રેક્ટિસ માટે મોકો આપે. Thank you Jignaben.